મનરેગા હટાવી દેવામાં આવ્યું છે અને સૌથી મોટો ફટકો પડ્યો છે ખેડૂતને નહીં, પરંતુ ગામની મહિલાઓ અને આંગણવાડી બહેનોને આ ફટકો લાગ્યો છે. કારણ કે હવે રોજગાર નથી, હક નથી, સરકારી મરજી જોવા મળી રહી છે. મિત્રો, મનરેગા યોજનાને હટાવી દેવામાં આવતા હવે સૌથી મોટો ફટકો ગામની મહિલાઓને અને સાથે સાથે આંગણવાડી બહેનોને પણ લાગ્યો છે. કઈ રીતના તે આપણે આજના વિડીયોમાં જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે સમજીએ મનરેગા શું હતું. તો મનરેગા એ 2005માં લાગુ પડેલી Mahatma Gandhi National Rural Employment Guarantee Act માત્ર યોજના નહોતી, પરંતુ એ કાયદો હતો. કામ માગ્યું એટલે કામ મળવું જ પડે, મળતું જ હતું અને વેતન સમયસર અને મોટાભાગનો ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવતું હતું. ખાસ કરીને મહિલાઓ માટે સુરક્ષિત, સ્થાનિક અને અપમાન વગરનું આ કામ હતું. એટલે કે MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, તે માત્ર યોજના નહોતી, પરંતુ તે એક કાયદો હતો અને વેતન તેમજ સમયસર અને મોટાભાગનો ખર્ચ કેન્દ્ર સરકારનો હતો. ટૂંકમાં તેવું કહી શકાય કે મહિલાઓ માટે આ એક સુરક્ષિત, સ્થાનિક અને અપમાન વગરનું કામ હતું. પરંતુ 2025 પછી શું બદલાયું? તો હવે મનરેગાની જગ્યાએ VB-GRAM-G આવી ગયું. સરકાર કહે છે કાર્યક્ષમતા વધી, 125 દિવસ રોજગાર મળશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પરંતુ હકીકત શું છે? તો મિત્રો, હકીકત તેવી છે કે રોજગાર હવે કાયદેસર હક નહીં, આખું વર્ષ નહીં અને દરેક ગામમાં નહીં. રોજગાર હવે કાયદેસર રહ્યો નથી અને તે પણ આખું વર્ષ રહેશે નહીં અને દરેક ગામમાં તે મળશે નહીં તેવું જણાવવામાં આવી રહ્યું છે. ફક્ત પસંદગીના કામ, પસંદગીની ઋતુ અને પસંદગીના વિસ્તારમાં જ કામ મળવાપાત્ર રહેશે. આંકડાઓ ખોટું બોલતા નથી. 2020-21માં 72 લાખ ઘરોને 100 દિવસ કામ મળ્યું હતું. હવે 100 દિવસ પૂરું કરનારા 10%, 7%, તો 125 દિવસનો દાવો કાગળ પર જ સારો લાગે છે તેવું જોવા મળી રહ્યું છે. ગ્રામીણ મહિલાઓની વાસ્તવિકતા શું છે? તો ખેતીમાં મશીન વધી ગયા, મોનોક્રોપિંગ આવ્યું, જમીન સંપાદન થયું, પરિણામ મહિલાઓનું ખેતીકામ સતત ઘટ્યું.
પંજાબમાં મહિલાઓને વર્ષમાં માત્ર 35 દિવસ કામ મળે છે. બાકી સમય મનરેગા જ એકમાત્ર સહારો હતો. હવે તે પણ બંધ થઈ જતા મહિલાઓ માટે આ એક નિરાશાજનક યોજના સાબિત થઈ શકે છે. ખતરનાક જોગવાઈ, 60 દિવસ કામ બંધ. નવી યોજના કહે છે ખેતીની ટોચની ઋતુમાં 60 દિવસ જાહેર રોજગાર બંધ. પણ અભ્યાસ કહે છે એ સમયગાળામાં પણ મહિલાઓને પૂરતું ખેતીકામ મળતું નથી. તો સવાલ એ છે કે મહિલાઓ એ 60 દિવસ શું કરશે? આંગણવાડી બહેનો સૌથી અવગણાયેલી. હવે પ્રશ્ન આવે છે આંગણવાડી બહેનોનો, તો આંગણવાડી બહેનોને કઈ રીતના નુકસાન થશે? તો આંગણવાડી બહેનો જે પહેલેથી જ ઓછું માનધન મેળવતા હતા, તેમજ વેતનની કોઈ નિશ્ચિતતા ન હતી, મોડું વેતન તેમને મળતું હતું, સરકારી સ્કીમોનું વધારાનું કામ પણ તેમને કરતા હતા, જવાબદારી મોટી અને ઓળખ નાની તેવી સ્થિતિ જોવા મળતી હતી. હવે મનરેગા હતી ત્યારે થોડો વધારાનો રોજગાર તેમણે મળી રહેતો હતો અને થોડું આર્થિક સ્વતંત્રતા પણ તેમને મળી રહેતી હતી. હવે એ દરવાજો પણ બંધ થઈ ગયો. પરિણામ શું આવશે? દેવું વધશે, શોષણ વધશે, અનૌપચારિકતા કામ વધશે. મનરેગા માત્ર રોજગાર નહોતી, એ મહિલાઓને મજૂર તરીકે ઓળખ પણ આપતી હતી. હવે હક પણ દૂર થયો અને મહિલાઓ ફરી અસુરક્ષામાં જોવા મળી. તો મિત્રો, જો આ અવાજ નહીં ઉઠે તો આવતીકાલે દરેક ગામમાં મહિલાઓનો રોજગાર બંધ થઈ જશે. તો મિત્રો, આ વિડીયો જો તમને યોગ્ય લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો. મહિલાઓનો રોજગાર બંધ ના થાય તે માટે આંગણવાડી બહેનો તેમજ મહિલાઓ સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો. વધુને વધુ આ વિડીયોને શેર કરજો. ખાસ કરીને આંગણવાડી બહેનો સુધી ખાસ આ વિડીયો શેર કરજો અને આવી જ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.